એકસો ત્રેપન ભરૂચ વિધાનસભા મત વિસ્તારમાં આંગણવાડી કેન્દ્રોમાં મહિલા મતદારો માટે જાગૃતિ અભિયાનનું આયોજન કરાયું. એકસો ત્રેપન ભરૂચ વિધાનસભા મત વિસ્તારમાં ભરૂચ જિલ્લા ચૂંટણી અધિકારી તથા જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના માર્ગદર્શન હેઠળ તમામ આંગણવાડી કેન્દ્રોમાં મહિલા મતદારો માટે જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અન્વયે ભરૂચ જિલ્લાની તમામ આંગણવાડી કેન્દ્રોમાં આંગણવાડી કાર્યકર, તેડાગર, કિશોરી, સગર્ભા માતા, ધાત્રી માતાઓ તથા મોટી સંખ્યામાં લાભાર્થી દ્વારા મતદાન જાગૃતિ અંગે દરેકના હાથમાં મહેંદીની સ્લોગન લખી તમામ મતદારોને નમ્ર અપીલ કરી હતી કે આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં આપણે સૌ અવશ્ય મતદાન કરીશું અને આંગણવાડી કેન્દ્રોમાં મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરતા સંદેશા પ્રદર્શિત કરતી રંગોળી કરી લોકશાહીના મહાપર્વમાં ઉત્સાહભેર સહભાગી થવા નમ્ર અપીલ કરવામાં આવી હતી. મતદાનરૂપી મહાપર્વમાં ભાગ લેવા દરેક નાગરિકો ઉત્સાહભેર અવનવા કાર્યક્રમોમાં સહભાગી બની રહ્યા છે. આ ઉત્સવની ઉજવણી માટે ક્યાંક રેલી, રંગોળી તો ક્યાંક મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં ભરૂચ જિલ્લામાં સંપૂર્ણ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના નેતૃત્વમાં અનેકવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે, જેમાં ભરૂચના તમામ મતદારો સ્વૈચ્છિક રીતે જોડાઈને મતદાન કરવા પ્રેરિત થઈ રહ્યા છે. જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી ભરૂચ તેમજ સખી વન સ્ટોપ સેન્ટરના સહયોગથી ગુજરાતના સ્થાપના દિવસ નિમિત્તે સુંદર રંગોળીનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકશાહીના મહાપર્વમાં ઉત્સાહભેર સહભાગી થવા અપીલ કરી સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. Report by Ketan Mehta, Bharuch.